હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની આગાહી કરાઈ છે, જેને લઈને surat police કમિશનર દ્વારા ડુમ્મસ અને સુવાલી દરિયા કિનારો સહેલાણીઓ માટે એકથી સાતમી જૂન સુધી, એટલે કે સાત દિવસ સુધી બંધ રાખવા જાહેરનામું બહાર પાડ્યું છે. તો સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે, ત્યારે પોલીસ બંદોબસ્ત પણ હાલ ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યમાં ગરમીનો પ્રકોપ બાદ હવે વાવાઝોડાના આગમનના એંધાણ વર્તાઈ રહ્યા છે. વાવાઝોડાને પગલે ડુમ્મસ અને સુવાલીનો દરિયા કિનારો બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. અંગે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે જાહેરનામું બહાર પાડી દરિયા કિનારા અને પર્યટન સ્થળો બંધ રાખવા હુકમ કર્યો છે. પહેલી જૂનથી સાત જૂન સુધીના સાત દિવસ માટે આદેશ લાગુ રહેશે, એટલે કે દરિયા કિનારો પર સહેલાણીઓ માટે પ્રવેશ બંધ કરાયો છે. હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહીને પગલે દરિયા કિનારાઓ પર એલર્ટ જારી કરાયું છે, જેમાં પર્યટન સ્થળો અને સહેલાણીઓ માટે આદેશ જારી કરાયા છે. દરિયા કિનારા પર એલર્ટ જારી કરતા જ માછીમારોને દરિયો ના ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો વાવાઝોડાની આગાહીને સહેલાણીની સુરક્ષાને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ડુમસ અને સુવાલીના દરિયા કિનારે સહેલાણીઓ પ્રવેશ ના કરે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
છેલ્લા બે ત્રણ દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે દરિયો ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા surat સિટીને સંલગ્ન જે દરિયા કિનારા છે કે જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે, તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને તારીખ એકથી સાત સુધીમાં દરિયા કિનારે ના જવાની સૂચના આપવામાં આવી છે.
ખાસ કયા પ્રકારની તૈયારી પોલીસે, કારણ કે આપણે ત્યાં આગળ ઘણો બધો વિસ્તાર છે ને મોટી સંખ્યામાં વેકેશન હોવાના કારણે લોકો પણ જતા હોય છે.
હા, ચોક્કસ. વેકેશન હોવાના લીધે બાળકો સાથે પરિવારજનો સ્વાભાવિક રીતે દરિયા કિનારે જતા હોય છે અને ઘણો મોટો વિસ્તાર આમાં આવરી લેવામાં આવ્યો છે. પોલીસ અને પોલીસ સાથે સંકળાય સંકળાયેલા જે પણ હોમગાર્ડ્સ છે એ બધાને ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. નાના નાના જે લોકો ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી અને પોતાની રોજીરોટી કમાવા માટે આવતા હોય છે એમને પણ ખસેડી લેવામાં આવ્યા છે અને હાલમાં ત્યાં પેટ્રોલિંગ ચાલુ છે, જેથી કોઈ ત્યાં નાહવા માટે ના જાય અને એમને કોઈ નુકસાન ના થાય.
હાલ તો વેકેશન દરમિયાન અને તે પણ શનિવારથી દરિયા પર સહેલાણીઓ માટે પ્રતિબંધ મુકાતા સુરતીઓ નિરાશ થઈ જવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.